ઘટબારીશ માં બનેલ ઐતિહાસિક ઘડિયાળ મિનાર ઘટનાદ વર્ષો બાદ ફરીવાર ગુંજ્યો નગરપાલિકા પ્રમુખ નીલ સોનીના પ્રયત્નોથી ટાવર પુનઃ જીવિત થયો. દેવઘડ બારિયા નગરની આન બાન અને શાન સમા વર્ષ 1919 માં નિર્મિત ઐતિહાસિક ઘડિયાળ મિનારે આજે વર્ષોના લાંબા સમય ગાળા બાદ ફરીથી જીવન પ્રાપ્ત કર્યું છે. મિનારના ડંકાને સમયના નાદ ફરી ગુંજતા સમગ્ર નગરજનોમાં હર્ષ ને ઉલ્લાસ લાગણી છવાઈ ગઈ હતી. નગરપાલિકા પ્રમુખ નીલ સોનીના વિશેષ પ્રયત્નોથી આ પુનઃજીવન શક્ય બન્યું હતું. આમ ગૌરવપૂર્ણ અવસરને વધુ ભવ્ય બનાવવા માટે રાજપરિવારના રાજમાતા ઉર્વશી દેવીજીની ઉપસ્થિતિ નોંધનીય રહી હતી વર્ષ ઓગણીસો માં રાજવી શ્રી દ્વારા સ્થાપિત કરાયેલો આ ઐતિહાસિક મિનાર માત્ર એક ઇમારત નથી પરંતુ તે બારિયાના વંશજ વારસા સમૃદ્ધ ઇતિહાસ અને અસ્મિતાનું પ્રતિક છે મિનારે ફરી જીવત કરી નગરપાલિકાની ટીમે બારિયાના ઇતિહાસ અને ગૌરવને સાચો માન આપ્યો છે મિનારના જાળવણી સૌંદર્ય વધારણા ને સંરક્ષણ માટે નગરપાલિકાની ટીમ દ્વારા સતત પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ નીલ સોનીએ પોતાના સંકલ્પને દોહરાવતા જણાવ્યું હતું કે નગરની દરેક ઐતિહાસિક મિલકત જીવંત રાખવી આપણા બારિયાના ભવિષ્ય માટે અત્યંત જરૂરી છે તેમણે ભારપૂર્વક ઉમેર્યું હતું કે ઘડિયાળ મિનાર માત્ર સમય દર્શાવવાને બદલે શહેરનું ગૌરવ પરંપરા અને તેની આગવી ઓળખ વિશ્વ સમક્ષ પ્રસ્તુત કરી છે નગરપાલિકા ઐતિહાસિક ધરોહરને જાળવી રાખવા માટે કટિબંધ છે

કે કોઈ લાઇટ કોઈ ડીઝલ કોઈ કોઈ પણ ખર્ચ વગર આ ટાવર જે ચાવી ભરવાની જે મેકેનિઝમ સિસ્ટમ આવતી હતી એ મેકેનિઝમ સિસ્ટમથી અને એમાં જે બેલ છે એ બેલ એ આજે બી એનો જે ડંકો છે એ આખા વિસ્તારમાં સંભળાય છે પહેલા વસ્તી ઓછી હતી ઘોંઘાટ ઓછો હતો પ્રદૂષણ ઓછું હતું આજુબાજુ તો અમને પ્રાથમિકતા થઈ કે જે આપણા જે ગામ છે રજવાડું ગામ કહેવાય છે પંચમહાલ નું પેરિસ કહેવાય છે અને એનું જે ઐતિહાસિક ટાવર છે એના ડંકા ફરી ચાલુ થવા જોઈએ